તમે જે ઈકો ગાડી જોઈ રહ્યા છો, ઈકો ગાડી વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની ટોટલ ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપનું ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. ગાડીના મોડલની વાત કરું તો 2021ના મોડલની આ ગાડી આખી શોરૂમ કંપની કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલી ગાડી. આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને કંપનીની સીએનજી કીટ છે અને નોન એક્સિડન્ટ, એટલે કે એક્સિડન્ટ પણ થયેલું નથી અને ગાડી અંદર ક્યાંય પણ સડો નથી. આખી શોરૂમ કન્ડિશન અને કંપની રેકોર્ડમાં જોવા મળશે. ફૂલ વીમો પણ ગાડીનો અત્યારે ચાલુ જોવા મળશે અને company original colour, engine powerful, AC complete ચાલુ, ટાયરનું કન્ડિશન પણ સારું. રૂબરૂ સ્થળ પર જઈ ઇકો ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ઇકો લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ઇકો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ આખી સ્લેપ સ્ટાર્ટ ઓરિજિનલ ગાડી, વન ઓનર. અને કિંમતની વાત કરું તો આ ગાડીની અંદાજિત કિંમત 5,65,000 રાખી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત અંદાજિત છે. ઇકો લેવી હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ અને ઝાંઝરડા રોડ ઉપર જોવા મળશે. હવે તમારે આ ગાડી લેવાની હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 96389 વાળા નંબર પર ફોન કરી ઇકો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.